અંકલેશ્વરના મહાવીરનગરમાં બીમાર પતિ સાથે પત્ની હોસ્પિટલમાં હોય તસ્કરોએ બંધ ઘરને નિશાન બનાવી સોનાના દાગીના તેમજ રોકડા મળી 4 લાખ ઉપરાંતનો હાથફેરો કરી જતા પરિવાર પર આભ તૂટી પડ્યું. અંકલેશ્વરને તસ્કરોએ જાણે છેલ્લા કેટલાક દિવસોથી તસ્કરીનું હબ બનાવી દીધું હોય તેવો આલમ સર્જાયો છે. પોલીસના નાઇટ પેટ્રોલિંગ વચ્ચે ઠંડીમાં તસ્કરો તરખાટ મચાવી રહ્યા હોય ત્યારે પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે. મહાવીરનગરમાં રહેતા રાજીવ પરમારને ખેંચ આવતા ભરૂચ વેલફેર હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાંથી તેઓને શનિવારે રાત્રે અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલ શિફ્ટ કરાયા હતા. બીમાર પતિ સાથે જ પત્ની અને બીજા સભ્યો રાત્રે હોસ્પિટલમાં હોય તેઓના બંધ ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઘરના મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશતા તસ્કરોએ કબાટ અને તિજોરીના લોક તોડી 2 સોનાની ચેન, 4 બુટ્ટી, 2 સોનાની લકી, 2 જોડ સાંકડા સાથે જ 10,000 રોકડા ચોરી લઈ ફરાર થઈ ગયા હતા. રવિવારે સવારે દીકરી ઘરે આવતા તમામ દરવાજા, કબાટ ખુલ્લા હોવા સાથે સામાન વેરવિખેર હોતા માતા કલાવતીબેનને જાણ કરાઈ હતી, જેઓ હોસ્પિટલથી ઘરે દોડી આવી પોલીસને જાણ કરી હતી. તેઓના બંધ ઘરના તાળા તોડી તસ્કરો 4 લાખ ઉપરાંતની મત્તાની ચોરી કરી ગયા હોવાનું તેમને માલુમ પડતા પતિની બીમારી વચ્ચે તેઓ આર્થિક રીતે પણ ભાંગી પડ્યા હતા. ચોરી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું મહાવીરનગરમાં રહું છું ને મારા હસબન્ડને ગઈકાલે ખેંચ આવવાથી હું હોસ્પિટલ ગઈ હતી. હોસ્પિટલમાં કાલના એડમિટ હતા, હોસ્પિટલ હતી વેલફેર હોસ્પિટલમાં, પણ અહીંયા જયાબેન ના વેલફેર હોસ્પિટલવાળા પહેલાં ત્યાંથી રજા લઈને અહીંયા જયાબેન મોદીમાં રાત્રે લાવ્યા. તો હું ત્યાં હોસ્પિટલ જ હતી ને રાત્રે મારા ઘરમાં કયા ટાઈમે ચોરી થઈ તે મને ખુદ ખબર નહીં. સવારે મારી છોકરી અહીંયા આવી ત્યારે જોઈ ત્યારે ઘરમાં બધું જ આવું હતું. દરવાજા ખુલ્લા, લોક તોડી કાઢેલો હતો, તિજોરીનો લોક તોડી કાઢેલો હતો ને મારી તિજોરીમાંથી બધું જ લઈ ગયા છે. તેમાં મારી બે ચેન છે, એક 2.25 તોલાની, એક તોલાની ચેન, ચાર જોડી બુટ્ટી, મારા સાંકડા, મારી છોકરીના સાંકડા, મારા છોકરાની લક્કી ને એના પપ્પાની લક્કી ને રોકડા 10,000 જેવા, અંદાજે ટોટલ 4-4.5 લાખનું નુકસાન થયું છે. ને મને બબ્બે બાજુથી મારી છે દવાખાનામાં હતા, મને કોઈ હોશ નથી, કંઈ નહીં. તો જે કોઈ આ મારો વિડીયો જોઈને એ કરે તે દયાને એ કરે અને મને મદદ કરે, કેમ કે મારું મહેનત પરસેવાનું આ બધું છે ભાઈ. મારા છોકરાને હવે ખવડાવનારો કોઈ, એના પપ્પા આઈસીયુમાં જતા રહે. હું ત્યાંથી દોડીને આવી છું ને ઘરમાં અને ઘરનો નજારો જોઈ રહી છું.